ચોટીલામાં ઘણા સમય બાદ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. વાવણી લાયક વરસાદ વરસી પડાતા ખેડૂતોમાં ખુશીની લહેરો જોવા મળી હતી. સુપ્રસિદ્ધ એવું યાત્રાધામ ચામુંડા માતાજીના ડુંગર પર નયનરમ્ય દ્રશ્ય જોવા મળ્યા હતા. ચોટીલા માતાજીના મંદિરના બજારોમાં પાણી વહેતા થયા હતા. વરસાદ વરસી પડતા શહેરીજનોએ ઠંડકનો અહેસાસ લીધો હતો. વીજ તંત્રની કામગીરી નબળી હતી, તેને લઈને વીજળી ખોરવાઈ ગઈ હતી. લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.